નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યની ઇફકો ટોકિયો તમામ બ્રાન્ચો પર રક્તદાન શિબિર કેમ્પ યોજાયો હતો, જે પૈકી આણંદની બ્રાન્ચમાં પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો. આણંદના રઘુવીર સિટી સેન્ટર ખાતે આજે ઇફકો ટોકિયો જનરલ ઇન્સ્યોરન્સના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અકસ્માત કે ઓપરેશન વખતે દર્દીને રક્તની જરૂર પડે છે ત્યારે દર્દીને તાત્કાલિક રક્ત અને સારવાર મળે તેવા આશયથી રક્તદાન શિબિર યોજાઈ હતી. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. ગત વર્ષે પંદરસોથી વધુ રક્ત એકત્રિત થયું હતું, ત્યારે આ વર્ષે તેનાથી પણ વધારે બ્લડ એકત્ર થયું છે.
અહીંયા આગળ અમે ભેગા થયેલા છે. જયમીન, મારું નામ છે જયમીન પરીખ અને અમારી સંસ્થા અહીંયા ઇફકો ટોકિયો જનરલ ઇન્સ્યોરન્સ કંપની. અમે રેડક્રોસ દ્વારા સહયોગ થઈને આ અહીંયા કેમ્પનું ઓર્ગેનાઇઝેશન કરેલું છે. અમે આ જે કેમ્પ કરીએ છીએ, છેલ્લા આખા ગુજરાતની અંદર બે હજાર બારથી અને આખા ગુજરાતની અંદર બે હજાર ને ચૌદથી અમે આ ઓર્ગેનાઇઝેશન કરેલો છે. છેલ્લા બે વર્ષની અંદર અમે જોવા જઈએ તો ગયા વર્ષે અમે સોળસો યુનિટ એકત્ર કર્યા હતા ટોટલ ગુજરાતમાં થઈને, અને એના લાસ્ટ વર્ષે અમે કરીબન પંદરસોનું આજુબાજુ અમે એકત્રિત કરેલું હતું. આ અમે એક નોબલ કોઝ છે, જેના માટે દર વર્ષે અમે જૂન અથવા જુલાઈની અંદર આ કાર્ય કરતા હોઈએ છીએ અને આ અમારી આખા ગુજરાતની અંદર થતું હોય છે.
મૂળ કારણ આનું કરવા પાછળ?
મૂળ કારણ પાછળ એવું હતું કે આશય કે ભાઈ, બહુ વખત પહેલાં થોડું એવું પણ હતું કે આ એક નોબલ કોઝ છે, જેના કારણે અમે લોકો આ સંસ્થાને આખું અમારી જે આ યુનિટ છે એ અમે કરતા હોઈએ છીએ દર વર્ષે.
અત્યાર સુધીમાં કેટલા બ્લડ યુનિટ થયા એકત્રિત?
અત્યાર સુધીમાં એટલે ગયા વર્ષની વાત કરો છો કે અત્યારે?
અત્યારે અત્યારે આજ પૂરતું.
અત્યારે કરીબન જોવા જઈએ તો પાંચસોની ઉપર તો થઈ ગયા છે ગુજરાતની ઉપર, અને બીજા હજુ કાઉન્ટડાઉન ચાલુ છે. ગયા વર્ષે આ અમે સોળસોની ઉપર એકત્રિત કરેલું.
આણંદ દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.